જો ગાઈસ, હવે અમે પાછા આવી ગયા છીએ. અહીંયા સાઉથ બેંકમાં જ છીએ, પણ હું તમને બતાવું, મારી પાછળ આ રહી માનસી. અને આ છે ને એ કાઠમંડુ ટેમ્પલ તો નહીં કહેવાય, પણ અગર અંદર જવા દેતા હોય ને તો હું તમને થોડુંક બહારથી જ બતાવું. આ છે ને રેઇન ફોરેસ્ટ વોક અલગથી બનાવ્યું છે ખાલી આ લોકોએ, પણ બહુ મસ્ત છે. તો જવા દે, જો તમને બતાવું. નેપાળ શાંતિ મંદિર 2046. 2046 એટલે શું હશે? તમે દેખાય ને બધી ઘડેલી પડેલી છે જો.
જો, અમે બ્રિસ્બેન વ્હીલ કરવાનું વિચારીએ છીએ. અમે લાઈનમાં ઊભા છીએ. બ્રિસ્બેન વ્હીલ.
ઓહો, કેવું લાગે છે માનસી?
મસ્ત મજા આવે છે.
ઓલરેડી હજી તો આપણે બેસ્યા જ છીએ. જો ગાઈસ, હજી બધાને ધીમે ધીમે બેસાડશે એ લોકો, અને ધીમે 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 I think ઉપરથી બી હું તમને વ્યૂ બતાવું છું. આપણે જઈએ ઉપર, હે ને? આમાં એસી બી છે, બોલો. એસી વાળી આવું કાર્ડ મેં પહેલી વાર જોયું. જો અમે ધીમે ધીમે ઉપર ચાલ્યા.
મને ક્વેશ્ચન છે કે આવી રીતના બધાને
બોલો ને. એ લોકો એક સાથે બેસાડી દે, એ લોકો યાદ રાખતા હશે. જો ગાઈસ, અમે થોડાક જ ઉપર આવ્યા છે, કેમ કે હજી છે ને આવી જાઓ. જો ગાઈસ, મને આવા ચકડોળથી ડર લાગે થોડો, પેટમાં ઓલું થાય, પણ આ સારું છે એકચ્યુઅલી. તમને આમ કઈ ફીલ જ નથી થતું કે હું બેસ્યો છું. હવે નીચે જઈ રહ્યા છે ધીરે ધીરે.
Brisbane's major sporting venues is named after The Gabba.
જો.
The Gabba
બહુ ફાસ્ટ ચાલે છે કે?
ફાસ્ટ ચાલે છે થોડુંક છે, પણ આપણને એવું ફીલ નહીં થતું અહીંયા.
હા, સ્મૂથ.
જો ગાઈસ, કસીનો છે, કસીનો તીન પત્તી.
તારો પેલો પડે છે કે
કેવું લાગે છે આઈસ્ક્રીમ?
ડાન્સ એ લાગ્યું.
હા.
એ મોનાબેન, જો આ એક ભૂલભુલૈયા જેવું છે, સિટીમાં મૂકેલું છે લોકો આવી રીતના સાઉથ બેંકમાં.
어, 수박 서핑이네.
શું છે આમાં? ઉઈ, ઓ, ઓલ ડિફરન્ટ. તો સારું છે. હા,
નાના છોકરાઓ માટે.
નાના છોકરા માટે પણ આપણે અમને બી મજા આવે છે એકચ્યુઅલી.
ઓ, ઉભો હું કરું.
ઓકે માનસી, જોજો હમણાં. ઉભી રે, ઉભી રે માનસી, રૂકી જા. માનસી જીતી જાય તો હું તને કંઈક આપીશ. ચલ. વાહ, you made it.
પણ દિવાળીમાં સંઘારે ને એવું સંઘાર્યું છે. બધા મેસેજ લખેલા છે અહીંયા.
માનસી, ઓ, બધા મેસેજીસ લખેલા છે.
ચાલ, આપણે બી લખીએ.
શું લખ્યું છે કંઈ સમજાતું નથી.
If you see this, have a good 2025.
Jesus love you. અમે ભાઈ હિન્દુ છીએ. Are you writing? Go for it. જય સ્વામિનારાયણ બધાને.
ના.
હા, રાહુલના જય સ્વામિનારાયણ.
Rahul loves Mansi.
અરે ભાઈ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને. નવા વર્ષના રામ રામ.
જો, અમે આવી ગયા છે ગ્રોસરી શોપિંગ કરવા અને એની એક્ઝેક્ટ બાજુમાં છે સબ્જી મંડી. અહીંયા બી જશું આપણે. ભીંડો કેટલો મસ્ત હતો ને?
ભીંડો.
હા. પાત્રાની મુઠિયા.
મગ.
ઓલરેડી આટલી ટ્રોલી ભરાઈ ગઈ છે અમારી. મગ લેવાના છે, યસ. કેટલાના છે? આ જો, રાહુલનો ફેવરેટ સેક્શન આવી ગયો છે, નાસ્તા પાણી.
શું લઈ છે માનસી? ભીંડા?
ભીંડા વણું છું.
કોથમીર.
આ જો જિનલ, ટર્કિશ ડિલાઇટ. Rahul લાઈનમાં ઊભો છે. શું મંગાવ્યું છે?
બસ.
ચટણી.
ચલવાની ચટણી.